એ પણ મિત્રો છેલ્લા ચોવીસથી આવનારા ચોવીસથી અડતાલીસ કલાકમાં હજી પણ આ ઠંડીમાં વધારો થાય તેવી પૂરેપૂરી હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે. જેવી રીતે આપણે આગાહી કરી હતી કે હવે આવનારા દિવસમાં, એટલે કે આજે સત્તર તારીખ થઈ છે ને હવેથી ઠંડી ઓછી થશે, તેવી રીતે હવેથી ઠંડીનું જે પ્રમાણ છે મિત્રો એ જરૂરથી ઓછું થશે. પણ અત્યારે હાલ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે અને ઉત્તર ભારત ઉપર જે બરફ વર્ષા થઈ રહી છે તેના કારણે અને રાજ્યની અંદર જે અમુક છૂટાછવાયા વાદળછાયું વાતાવરણ રહેલું છે તેના કારણે અત્યારે હાલ પૂરતી આપણે ઠંડીનો જે શક્યતા, જે ચમકારો છે તે હમણાં વધારે જોવા મળવાનો છે. અંદાજિત વીસ તારીખ સુધી આપણે આ ઠંડીમાંથી હમણાં મુક્તિ મળે એવું નથી લાગતું. એટલે એટલું ચોક્કસથી છે કે પવનની સ્પીડ જો ઘટાડો થઈ છે તો ઠંડીમાંથી જરૂર પૂરતી રાહત જરૂર રાહત મળશે. અને પવનની જે સ્પીડ છે અત્યારે ઝટકાના પવનની સ્પીડ ચાલીસથી બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝટકાના પવનની સ્પીડ છે. જે રીતે આજે સવારે મેં વીડિયો બનાવીને આ યુટ્યુબ ચેનલ પર મારી ચેનલ પર મૂક્યો હતો, એવી જ રીતે અત્યારે ઠંડીનું જે ટેમ્પરેચર છે મિત્રો ખૂબ જ વધારે છે. અત્યારે હાલ તમે જોઈ શકો છો અહીં સાઈડમાં પણ અત્યારે હાલ હું ઓફિસની અંદર પણ અત્યારે હાલ તમને બતાવવાનો પ્રયત્ન કરું તો જોઈ શકો મિત્રો, હીટર ચાલુ રાખ્યું છે. અત્યારે આપણે હીટર ચાલુ રાખીને અત્યારે બેઠા છીએ. જે રીતે જોઈ શકો રેડ લાઇટ ઓન છે. એટલે ઠંડીનું પ્રમાણ ખરેખર મિત્રો ખૂબ જ વધારે છે અને સવારનું જે ટેમ્પરેચર હોય છે મિત્રો એ ખૂબ જ વધારે હોય છે. છેલ્લામાં છેલ્લું આઠ નવ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર હોય છે. કચ્છના નલિયાની અંદર સૌથી વધારે ઠંડીનું પ્રમાણ મિત્રો હાલમાં જોવા મળી રહ્યું છે. કચ્છનું નલિયા ગુજરાતમાં સૌથી ઠંડુ શહેર જોવા મળી રહ્યું છે. બીજા નંબર ઉપર છે ગાંધીનગર, જે ગુજરાત રાજ્યનું પાટનગર છે, તે પણ મિત્રો ખૂબ જ ઠંડુ જોવા મળી રહ્યું છે. ત્યાં પણ સવારનું ટેમ્પરેચર છ વાગ્યાનું લગભગ સાતથી આઠ ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. અમદાવાદની વાત કરીએ તો નવથી દસ ડિગ્રીનું ટેમ્પરેચર અમદાવાદમાં પણ જોવા મળી રહ્યું છે મિત્રો. આ રીતે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ટેમ્પરેચર જે છે તે જોવા મળી રહ્યા છે મિત્રો. એટલે ઠંડીનું જે પ્રમાણ છે મિત્રો હમણાં યથાવત રહેવાનું છે. પવનની સ્પીડ નોર્મલ કરતાં વધારે છે. આજ સવારે બી વીડિયો બનાવીને વિડીયોમાં બતાવ્યું તો પવનની સ્પીડ વધારે છે ખેડૂત મિત્રો. એટલે કે ઊંચાઈવાળા પાકને તમારે પાણી આપવું હોય તો હમણાં પાણી આપશો નહીં. ઊંચાઈવાળા પાક કેવા કેવા એક ડેમો માટે એક વીડિયો હું અત્યારે હાલ બનાવીને આપું છું. બાકી આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ ના કરે, નીચે તમારા ફોનમાં લાલ અથવા કાળા કલરનું બટન દેખાય એ દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ડેમો વીડિયો હવે બતાવું છું, જોજો. આ જે વીડિયો તમે જોઈ રહ્યા છો આ ડેમો વીડિયો છે, એટલે કે ઝાડ તમને દેખાઈ રહ્યું છે, આ હાઇટ વાળું ઝાડ છે. હવે આટલો ઊંચો પાક હોય ને તમે પાણી આપો આ પાકને તો આ પાક જે રીતે પવનની સ્પીડ આવે એ રીતે એકદમ નમી જાય અને પડી જવાનો ચાન્સ છે. જેવી રીતે જોઈ શકો પવનની સ્પીડ પણ અત્યારે હાલ દેખાઈ જ રહી હશે વિડીયોની અંદર. અને બસ આવી જ રીતે અત્યારે પવનની સ્પીડ કન્ટિન્યુ જ રહેવાની છે મિત્રો. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.